હલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજથી ચૈતર મહિનો બેસી ગયો છે અને ચૈતર મહિનામાં પહેલાં પંદરમાં લીમડાનો કોર પીવાનું ખૂબ જ સારું એવું મહત્ત્વ છે અને બધા પીતા પણ હોય છે, કારણ કે શરીરમાં આજકાલ ઘણી બધી બીમારીઓ થતી હોય છે અને આ પીવાથી શરીરની ઘણી બધી બીમારીઓ દૂર થાય છે, સ્કિનની બધી તકલીફો દૂર થાય છે, લોહીને શુદ્ધ કરે છે. આ લીમડાનો કોર પીવાથી અનેક બીમારીઓ સામે આપણને રક્ષણ મળે છે. તો ચૈતર મહિનામાં પહેલાં પંદર દિવસ આ લીમડાનો કોર જરૂરથી પીવો જોઈએ. અમે પણ આજથી શરૂ કરી દીધો છે. તમે જોઈ શકો છો કે ઘણો બધો અમે કોર લઈ આવ્યા છે. આ લીમડાના કોરથી ઘણી બધી બીમારીઓ આપણી દૂર થશે. અમે ગયા વર્ષે પણ પીધો હતો અને આ વર્ષે હું તમારી જોડે પણ શેર કરી રહી છું કે કેટલી માત્રામાં પીવો જોઈએ અને કેટલો પીવો જોઈએ. બહુ વધારે ના પીવો જોઈએ, બહુ વધારે પીશો તો ફાયદા કરવાની જગ્યાએ નુકસાન પણ કરી શકે છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં છે તેની સળીઓ છે તે અલગ કરી લેવાની છે અને ફૂલ છે તે પણ અલગ કરી લેવાના છે. તો આ રીતે હું ફૂલ છે તે તોડી લઈશ અને સળીઓ છે એ અલગ કરી લઈશ. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. વિડીયો ક્યાંથી જુઓ છો, કયા રાજ્યમાંથી જુઓ છો તો જરૂરથી તમારું નામ અને રાજ્યનું નામ કમેન્ટમાં લખજો, જેથી હું તમને બધાને thank you કહી શકું. અને કમેન્ટ કરો તો પ્લીઝ ગુજરાતીમાં કરજો, જેથી હું વાંચી શકું. તો અહીંયા એક વ્યક્તિ માટે તમારે જો બનાવવો હોય તો તમારે આટલો લેવાનો છે, આથી વધારે નથી લેવાનો, નહીંતર એ વધારે કડવાશ લાવી દેશે અને વધારે પડી વધારે પડશે. તો એક વ્યક્તિ માટે તમારે આટલો જ લેવાનો છે અને બે વ્યક્તિ માટે બનાવતા હોય તો આથી તમારે ડબલ લઈ લેવાનો છે. તો બે વ્યક્તિ માટે બનાવી રહી છું તો અહીંયા મેં ડબલ લીધો છે. તમે જોઈ શકો છો કે આટલો આપણે બે વ્યક્તિ માટે પર્યાપ્ત છે. આથી વધારે આપણે નથી લેવાનો, ઓછો હોય તો ચાલશે પણ આથી વધારે આપણે નથી લેવાનો. તો અહીંયા આપણે કડવા લીમડાના કૂણા પાન પણ લીધા છે, જેથી ખૂબ જ સરસ એકદમ કડવાહટ લાગે. તો હવે આપણે આને ધોઈ લેવાનો છે એકદમ સરસ પાણીએ, કારણ કે આની અંદર છે ને ઝીણી ઝીણી જીવાત પણ હોય છે, મચ્છી જેવી જીવાત હોય છે. તો બે પાણીએ સરસ ધોઈ લેજો ફ્રેન્ડ્સ, જરૂરથી ધોઈને જ આને યુઝ કરજો. આજે પહેલું નોરતું છે ચૈતર મહિનાનું અને બધાએ પૂજા કરી હશે. બધાને હેપી ચૈત્ર માસ અને નવરાત્રિ.
તો આ રીતે આપણે ધોઈ લેશું અને અહીંયા મેં ધોઈ લીધો છે કોરને પણ, અને હવે આપણે પાંદડા પણ ધોઈ લેવાના છે. કૂણા કૂણા પાન લઈ આવ્યા છે અને કોર સાથે જ આવ્યા છે, તો એટલા સરસ કૂણા હતા, મને ખૂબ જ ગમ્યા અને અમે દર વખતે પીએ છીએ. તો અહીંયા આપણે ધોવાઈ ગયું છે. અહીંયા મેં કાચનો એક વાટકો લીધો છે. કાચના વાસણમાં આપણે પલાળવા રાખી દેશું. કાચનો હોય તો તમે કાચનામાં પલાળજો, નહીંતર તમે એલ્યુમિનિયમમાં તો બિલકુલ ના પલાળતા, સ્ટીલમાં પલાળજો અથવા કાચમાં પલાળજો, અથવા તમારી પાસે માટીનું વાસણ હોય તો તમે માટીના વાસણમાં પણ પલાળી શકો છો. તો ઘણા લોકો લાવતા હોય ને ડાયરેક્ટલી જ ઓલું કરતા હોય છે, પણ તમે આ રીતે જો પલાળીને તમે પીશો ને તો તમને બહુ જ સારો એવો ફાયદો થશે. તો અહીંયા મેં બે વ્યક્તિ માટે બનાવી રહી છું, તો એક ગ્લાસ ભરી પાણી મેં આની અંદર ઉમેરી લીધું છે. અડધો અડધો ગ્લાસ આપણે બનાવવાનો છે એક વ્યક્તિ માટે. તો અહીંયા એક ગ્લાસ કમ્પ્લીટ મેં એડ કરી લીધો છે અને એક ગ્લાસમાં આપણે આ રીતે ડૂબાડૂબ કરી નાખ્યો છે. હવે એક નાઇટ માટે આપણે આને પલાળવા રાખશું, સવારમાં આપણે જોઈ લેશું. એક રાત પલળવા દેવો ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ, પલળશે એટલો ફાયદો તમને વધારે થશે. તો સવારમાં જાગી ત્યારે જ મેં જોયું કે સરસ એવો મોર છે તે પલળી ગયો છે, તમે જોઈ શકો છો. અને પાણી પણ એકદમ એબ્ઝોર્બ કરી લીધું છે, કારણ કે ફૂલ અંદર છે તો ફૂલ ખૂબ જ પાણી પીધું છે ફૂલને, અને સરસ ફૂલ પલળી પણ ગયા છે. જેથી આ રીતે આપણે મેશ કરવાનો છે હાથથી જ, તે હાથથી મેશ કરશો ને તો પણ એટલું મસ્ત આનો જે રસ છે તે પાણીમાં આવી જશે. આને આપણે મિક્સરમાં નથી ક્રશ કરવાનો. મિક્સરમાં જો તમે ક્રશ કરશો ને તો ફીણ વળશે અને એટલું સારું રિઝલ્ટ નહીં આવે જેટલું હાથથી આપણે મેશ કરશું. અને ફીણ એવું વળશે ને એવું થશે ને તો તમને પીવો પણ નહીં ગમે. તો આ રીતે હાથથી જ તમારે આ મસળવાનો છે મોરને, જેથી સરસ એવો મોર છે તે મસળાઈ જશે અને તેનો કસ છે તે પાણીની અંદર આવી જશે. તો તમે જોઈ શકો છો કે પાણી હવે ચેન્જ થઈ ગયું છે અને મેં સરસ એવો મસળી લીધો છે. બેથી પાંચ મિનિટ સુધી મેં મસળ્યો છે, જેથી આપણે મિક્સર કરતાં પણ ખૂબ જ સારો એવો મસળાઈ ગયો છે, જોઈ શકો છો. હવે આપણે બે ગ્લાસ લેશું. સૌથી પહેલાં આપણે બે ગ્લાસ લેવાના છે અને આને આપણે ગાળીને ગ્લાસમાં એડ કરી લેશું. આખો આખો ગ્લાસ નથી ભરવાનો ફ્રેન્ડ્સ, અડધો ગ્લાસ આપણે પીવાનો છે અને ખાલી પેટ પીવાનો છે. સવારમાં ઉઠીને પહેલું જ આ કામ કરવાનું છે, બ્રશ પણ નથી કરવાનું, બ્રશ કર્યા પહેલાં જ પી લેવાનો છે. કારણ કે જે આપણી આખી રાતની લાળ હોય ને તે પણ આપણા પેટમાં જવી ખૂબ જ જરૂરી છે. તો બ્રશ કર્યા વગર જ તમારે આટલો પીવાનો છે. તમે જોઈ શકો છો કે અડધો ગ્લાસ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવજો બધાય.